લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જેમાં સ્થાનિક લોકોએ આ મામલે રાજકીય આગેવાનો અને તંત્રને જાણ કરી હોવા છતાં આ વિસ્તારમાં આવેલા સોસાયટીમાં કોઈ અધિકારી કે પદાધિકારીઓ ડોકિયા ન કરતા હોવાથી સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય નિકાલ લાવવા માંગ કરી હતી. મહેસાણાના રાધનપુર રોડ પર આવેલા સહજ એમ્પાયરમાં આવેલા 14 જેટલી સોસાયટીમાં વરસાદ પડે ત્યારે કેડસમાં પાણી ભરાઈ જાય છે. પાણી ભરાવાના કારણે સ્થાનિક લોકો નોકરી ધંધે તો બાળકો શાળા કોલેજમાં તો ગૃહિણીઓ શાકભાજી લેવા જઈ નથી શકતા હોવાથી આ વિસ્તારમાં સમસ્યા સર્જાય છે. પાણી ભરાયા બાદ અઠવાડિયા સુધી આ વિસ્તારમાં પાણી ફરતા જોવા મળે છે. ત્યારે અહીંયા વસવાટ કરતા 500થી વધુ મકાનોના રહીશોને પાણીમાં જ રહેવાની નોબત આવી છે. સહજ એમ્પાયર સોસાયટીમાં તળેટી રામોસના થઈને સી લિંક ઉપર તિરુપતિ શાહીબાગની સામે આવેલા તળાવમાં થઈને રોડ પર ક્રોસ કરીને તમામ વરસાદી પાણી આ વિસ્તારમાં આવે છે. જે વરસાદી પાણીના નિકાલ માટે સોસાયટીમાં કોઈ રસ્તો નથી નેડ્યું હોવા છતાં અન્ય સોસાયટીઓ તથા અન્ય રસ્તાઓ ઊંચા બનાવવાથી વરસાદી પાણી સહજ એમ્પાયરની સોસાયટીમાં આવી જાય છે.
અમારા વરસાદી પાણીના નિકાલ માટેની અને જે સરકારી નેરિયા હતા એમાં દબાણ થઈને રોડ ઊંચા થઈ ગયા, એ તોરાઈને નીચા કર્યું તો અમારા વરસાદી પાણીનો નિકાલ થાય એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને. આ અમારી સપન એક્ઝોટિકા અને સહજ એમ્પાયર અને 14થી 15 સોસાયટીઓ છે. તકલીફ તો સમજો કે બાળકો સ્કૂલે નહીં જઈ રહ્યા, વરસાદ બંધ થઈ ગયા પછી 15 દિવસ પાણી અમારી સોસાયટીમાં ભરેલું જ રહે છે. બરાબર, જો સુધી જમીન શોષી ના લેતા સુધી પાણીનો નિકાલ છે જ નહીં ત્યાંથી.
આથી આ સમસ્યાનો ઉકેલ લાવવા 15 સોસાયટીમાં રહેતા રહીશો મહેસાણા કલેક્ટર કચેરી આવી સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય નિરાકરણ લાવવા માંગ કરી રહ્યા છે. અને જો આનું તંત્ર દ્વારા યોગ્ય ઉકેલ નહીં આવે તો આગામી આવનાર તમામ ચૂંટણીનો બહિષ્કાર કરાશે તેવો આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો હતો.